નમસ્કાર, મની નાઇન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું દીપાલી. ફરી એકવાર આપની સાથે જોડાઈ છું આજની અપડેટ આપની સાથે શેર કરવા માટે. તો ફટાફટ મારી સાથે જોડાઓ. સૌથી પહેલા આજના એ સમાચારો પર એક નજર કરી લઈએ કે જે આપના માટે મહત્વના છે. તેમાં સૌથી પહેલા તો અદાણી હિંડનબર્ગ કેસની આપણે વાત કરીશું. આપને ખ્યાલ હશે કે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ, એક વર્ષ થવા આવ્યું છે, હિડનબર્ગ દ્વારા જે અદાણીને લઈને રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ અદાણીના શેરમાં મોટા ગાબડા પડ્યા હતા અને આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે તપાસ પર જે સવાલો ઉઠી રહ્યા હતા તે વચ્ચે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એસઆઈટી દ્વારા તપાસનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો છે. સમગ્ર ડિટેલ શું છે, આ કેસમાં કઈ બાબતોનું સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું છે, તેના વિશે આપણે વાત કરીશું. બીજા મહત્વપૂર્ણ સમાચાર છે ચોખાના બફર સ્ટોકના, એટલે કે સરકાર દ્વારા જે બફર સ્ટોક ચોખાનો રાખવામાં આવતો હોય છે તેમાં ઘટાડો થઈ રહ્યો છે અને આ ઘટાડાને કારણે સરકારની યોજનાઓ પર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આખી બાબત શું છે તેના ઉપર આપણે વાત કરીશું. સાથે સાથે આપણે upi ટ્રાન્ઝેક્શનની વાત કરીશું, કારણ કે upi ટ્રાન્ઝેક્શન હવે દિવસે ને દિવસે લોકોમાં લોકપ્રિય થઈ રહ્યું છે. તેની ઝડપ અને સરળતાના કારણે લોકો હવે upi ટ્રાન્ઝેક્શન તરફ આગળ વધી રહ્યા છે અને આ ટ્રાન્ઝેક્શનના ચોંકાવનારા રેકોર્ડ બ્રેક આંકડા આવ્યા છે તે આપને જણાવીશ. પછી આગળ વાત કરીશું પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાની. હવે પ્રશ્નાર્થ ચિહ્ન સર્જાયું છે કે શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે અને આંતરરાષ્ટ્રીય લેવલે છેલ્લા ઘણા સમયથી ક્રૂડ ઓઇલના ભાવ પણ સતત ઘટ્યા છે. એંશી ડોલરની આસપાસ ક્રૂડ ઓઇલના ભાવ છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો નથી થયો. ત્યારે વાતો એવી વહેતી થઈ છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ચૂંટણી પહેલા સરકાર પાંચથી દસ રૂપિયાનો ઘટાડો કરી શકે છે, પરંતુ આ શક્યતા પર હવે પ્રશ્નાર્થ ચિહ્ન લાગ્યો છે. કેમ લાગ્યો છે તેના વિશે હું આગળ આપને વાત કરીશ અને છેલ્લે આપને જણાવીશ મની નાઇનનો સ્પેશિયલ રિપોર્ટ. અને આ રિપોર્ટમાં આજે આપણે વાત કરીશું કે જો તમારી પાસે હોમ લોન હોય અને તમે તમારા ઘરમાં રિનોવેશન કરાવવા માંગો છો કે પછી કોઈ બાંધકામ કરાવવા માંગો છો અને તેના માટે પૈસાની જરૂર છે, અને જો તમે personal loan કે પછી અન્ય કોઈ લોન લેતા હો તો તે પહેલા આ રિપોર્ટ આપે જાણવો જોવો ખૂબ જ જરૂરી છે. તે આપને ખૂબ જ મદદરૂપ રહેશે. personal loan લેવા કરતા વધુ એક વિકલ્પ આપની પાસે છે કે જે personal loan કરતા ઘણી સસ્તી પડી શકે છે. કયો છે આ વિકલ્પ તેના વિશે એક રિપોર્ટ આપને બતાવીશ, પરંતુ તે પહેલા આપણે એ પણ જણાવી દઉં કે આ સમાચારો પર આપણે નજર કરીએ તે પહેલા આપને જણાવી દઉં કે આવા જ આપના પર્સનલ finance અને આપના ખિસ્સાને અસર કરનારા સમાચારો જો આપે જાણવા હોય, જોવા હોય, ડેલી અપડેટ મેળવવી હોય તો ફટાફટ મની નાઇન ગુજરાતીને આપ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. આ સાથે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી દો અને હા, ગૂગલ પ્લે સ્ટોર પરથી આપ મની નાઇન ગુજરાતીની એપને પણ ડાઉનલોડ કરી શકો છો. તમામ પ્લેટફોર્મ પર આપને ડેલી અપડેટ આપના સુધી અમે પહોંચાડતા રહીશું અને રોજ સાંજે તો હું આપની સાથે જોડાતી જ હોઉં છું, તો મની નાઇન સાથે જોડાતા રહો. ચલો, સૌથી પહેલા સમાચારથી આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલા સમાચાર, જે રીતે મેં આપને જણાવ્યા કે અદાણી હિડનબર્ગ કેસને લગતા સમાચારો છે, તેની ડિટેલમાં જો આપને જાણકારી આપી દઉં તો અદાણી હિડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે જોવા જઈએ તો અદાણીને રાહત આપી છે અને SEBI ના તપાસ રિપોર્ટમાં કોઈ પણ પ્રકારની દખલ કરવાનો ઇનકાર કરી દીધો છે અને એસઆઈટીને તપાસ સોંપવાનો પણ સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે. કોર્ટે SEBI ની તપાસ યોગ્ય હોવાનું પણ કહ્યું છે. સાથે જ સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે અદાણી સામે જે મૂકવામાં આવેલા આરોપો છે તેની તપાસ કરવા માટે SEBI એક સક્ષમ એજન્સી છે. SEBI એ આ સમગ્ર અદાણી હિડનબર્ગ કેસના કુલ ચોવીસ કેસ છે અને તેમાંથી બાવીસ કેસમાં તપાસ પૂર્ણ પણ કરી લીધી છે, માત્ર બે કેસની જ તપાસ બાકી છે અને આ બે કેસ જે બાકી છે તેના માટે પણ સુપ્રીમ કોર્ટે ત્રણ મહિનાનો સમય આપ્યો છે. આ બે કેસ SEBI ને ત્રણ મહિનામાં તેની તપાસ પૂર્ણ કરવાનું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. આપણે જણાવી દઉં કે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ના રોજ અમેરિકન શોર્ટ સેલર હિડનબર્ગ દ્વારા અદાણી ગ્રુપને લઈને એક રિસર્ચ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો અને તેમાં આરોપ લગાવવામાં આવ્યા હતા કે શેરની કિંમતમાં ચેડા કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે આરોપ લગાવ્યો હતો કે અદાણીએ જે અઢળક દેવા કર્યા છે તેની સામે પણ કેટલાક સવાલો આ હિડનબર્ગના રિપોર્ટમાં કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે અદાણી ગ્રુપના જે કંપનીઓ છે તેના શેર્સમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ હવે ધીરે ધીરે તેમાં રિકવરી પણ જોવા મળી રહી છે અને તેમાં પણ આજે સુપ્રીમ દ્વારા જે રાહત આપવામાં આવી ત્યારબાદ આજે અદાણી ગ્રુપની જે કંપનીઓ છે તેના શેરમાં દસ ટકા સુધીનો ઉછાળો જોવા મળ્યો છે. હવે અન્ય સમાચારો પર નજર કરીએ, જે છે ચોખાના બફર સ્ટોકની. સરકારી ચોખાની ખરીદી ધીમી પડી રહી છે. તેના જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે તેના કારણે આ ચોખાની કિંમત ખરીદી છે સરકાર તરફથી તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એક તરફ સરકારે જે ફ્રી રાશન સ્કીમ છે તેને પાંચ વર્ષ માટે લંબાવી દીધી છે, ત્યારે એ વચ્ચે સવાલ ઉભા થઈ રહ્યા છે કે ચોખાની વ્યવસ્થા સરકાર કેવી રીતે કરશે, કારણ કે તેનો જે બફર સ્ટોક છે તેમાં ઘટાડો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં એંશી કરોડ લોકોને જે ફ્રી રાશન સ્કીમ અંતર્ગત અનાજ આપવાનું છે તેમાં ચોખાની વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવશે? પહેલી ઓક્ટોબરથી શરૂ થયેલી સિઝનના પ્રથમ ત્રણ મહિનામાં સરકારની ચોખાની ખરીદી ચૌદ ટકા સુધી ઘટી ગઈ છે અને બસો નવ્વાણું પોઈન્ટ તેત્રીસ લાખ ટન થઈ છે, જે એક વર્ષ અગાઉ ત્રણસો સુડતાળીસ પોઈન્ટ સત્યાસી લાખ ટન હતી. એટલે કહી શકાય કે તેમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતો પણ માની રહ્યા છે કે ચાલુ વર્ષમાં ચોખાની સરકારી ખરીદી તેના લક્ષ્યાંકને મોટા માર્જિનથી હાંસલ કરવામાં નિષ્ફળ સાબિત થઈ શકે છે. સરકારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે સિઝન હતી તેમાં પાંચસો એકવીસ પોઈન્ટ સત્યાવીસ લાખ ટન ખરીફ ચોખા ખરીદવાનો લક્ષ્યાંક રાખ્યો હતો, પરંતુ અત્યાર સુધીમાં સરકાર માત્ર બસો નવ્વાણું પોઈન્ટ તેત્રીસ લાખ ટન જ ખરીદી કરી શકે છે. ખરીફ સિઝનમાં ચોખાનું ઉત્પાદન ચાર ટકા ઘટવાની શક્યતાઓ પણ છે. નિષ્ણાતો પણ કહે છે કે જો કેન્દ્ર સરકાર નિયમોમાં રાહત આપે અને છત્તીસગઢ સરકારને બે હજાર બસો ત્રણ રૂપિયાના ટેકાના ભાવની સરખામણીમાં ત્રણ હજાર સો રૂપિયા ચૂકવવાની જો મંજૂરી આપે તો ચોખાની સરકારી ખરીદીમાં થોડો સુધારો થઈ શકે છે. તો આ હતા ચોખાના બફર સ્ટોકની જાણકારી. હવે અનેક મહત્વપૂર્ણ સમાચાર upi ટ્રાન્ઝેક્શનની વાત કરી લઈએ. આપ તમામ પણ નાના મોટા પેમેન્ટ માટે upi નો ઉપયોગ કરતા જ હશો. અત્યારે લોકપ્રિય થઈ રહ્યું છે, શહેરોમાં તો લોકપ્રિય છે જ, પરંતુ હવે ગ્રામ્ય લેવલથી પણ સમાચારો આવી રહ્યા છે કે ગામડાઓમાં પણ હવે upi ની લોકપ્રિયતા વધી રહી છે. ટ્રાન્ઝેક્શનમાં વધારો થયો છે નાના શહેરોમાં પણ, ગ્રામ્ય લેવલે પણ, અને તેના આંકડા આવ્યા છે. ડિસેમ્બર મહિનામાં લોકોએ upi દ્વારા અઢાર પોઈન્ટ ત્રેવીસ લાખ કરોડ રૂપિયાના વ્યવહાર કર્યા છે, જે વર્ષ બે હજાર બાવીસના આંકડા કરતા ચોપન ટકા વધુ છે. એટલે કે ગયા વર્ષ કરતા આ વર્ષે ડિસેમ્બરમાં ચોપન ટકા વધુ upi ટ્રાન્ઝેક્શન થયા છે. ડિસેમ્બરમાં થયેલા upi ટ્રાન્ઝેક્શનનું મૂલ્ય નવેમ્બરની સરખામણીમાં પાંચ ટકા વધારે છે. ડિસેમ્બરમાં કુલ બાર પોઈન્ટ શૂન્ય બે અબજના વ્યવહારો થયા હતા. સાથે ડિસેમ્બરમાં upi દ્વારા જે ટ્રાન્ઝેક્શનનો રેકોર્ડ સર્જાયો છે, આખા બે હજાર ત્રેવીસમાં પણ રેકોર્ડ સર્જાયેલો કહી શકાય, કારણ કે એકસો સત્તર પોઈન્ટ છ અબજ ટ્રાન્ઝેક્શન થયા છે. મૂલ્યની દ્રષ્ટિએ આ વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં એકસો ત્યાસી લાખ કરોડ રૂપિયાના વ્યવહારો થયા છે, જે વર્ષ બે હજાર બાવીસ કરતા પિસ્તાળીસ ટકા વધુ છે. સંખ્યાની દ્રષ્ટિએ પણ બે હજાર બાવીસ કરતા બે હજાર ત્રેવીસમાં ઓગણસાઠ ટકાનો વધારો થયો છે. upi ની સાથે સાથે આઈએમપીએસ ટ્રાન્ઝેક્શનમાં પણ વધારો જોવા મળ્યો છે, તેના પણ આંકડા આવ્યા છે રેકોર્ડ બ્રેક. નવેમ્બરમાં સુડતાલીસ પોઈન્ટ બે કરોડની સરખામણીએ ડિસેમ્બરમાં છ ટકા વધારે એટલે કે ઓગણપચાસ પોઈન્ટ નવ કરોડ આઈએમપીએસ ટ્રાન્ઝેક્શન થયા છે. અને મૂલ્યની દૃષ્ટિએ જોઈએ તો ડિસેમ્બરમાં આઈએમપીએસથી થયેલા ટ્રાન્ઝેક્શનનું મૂલ્ય સાત ટકા વધીને રૂપિયા પાંચ પોઈન્ટ સાત લાખ કરોડ થયું હતું, જે નવેમ્બરમાં રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ હતું. તો આ હતું upi ને લગતા સમાચારો. હવે મહત્વપૂર્ણ સમાચાર પેટ્રોલ ડીઝલના ભાવની પણ એક નજર કરી લઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. આંતરરાષ્ટ્રીય લેવલે ક્રૂડ ઓઇલના ભાવમાં છેલ્લા ઘણા સમયથી ઘટાડો થઈ રહ્યો છે, એટલે શક્યતાઓ વ્યક્ત કરાતી હતી. છેલ્લા સમયથી ચર્ચા પણ હતી કે પેટ્રોલ ડીઝલના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે, પરંતુ રાજ્યના મંત્રીએ એક મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ આજે એક નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું કે અમે ઈંધણના ભાવ ઘટાડવા માટે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત નથી કરી રહ્યા. મીડિયા અહેવાલો જે સામે આવી રહ્યા છે તે માત્ર અટકળો પર આધારિત છે, સમાચારોમાં કોઈ સત્યતા નથી. સાથે જ પેટ્રોલિયમ મંત્રીએ સ્પષ્ટતા પણ કરી છે કે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ ચર્ચા નથી થઈ. પેટ્રોલ ડીઝલના ભાવ ઘણા મહિનાથી ઘટ્યા નથી અને વૈશ્વિક સ્તરે પણ ક્રૂડ એંશી ડોલરથી નીચે છે, ત્યારે આશા બંધાઈ રહી છે કે ઈંધણના ભાવ ઘટશે.
પરંતુ હજુ સુધી જે વાતો મીડિયામાં સામે આવી રહી હતી કે સરકાર અને સરકારી ઓઇલ કંપનીઓ વચ્ચે વાતચીત ચાલી રહી છે, આવી કોઈ જ વાતચીત હજુ સુધી કરવામાં નથી આવી તેવું રાજ્યના મંત્રી, પેટ્રોલિયમ મંત્રી જે છે હરદીપસિંહ પુરી, તેમણે સ્પષ્ટતા કરી દીધી છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારોને. હવે આજના બુલેટિનના અંતમાં આજના સ્પેશિયલ રિપોર્ટ પર એક નજર કરી લઈએ. જો આપ આપની પાસે હોમ લોન છે અને આપ એ હોમ લોનની ઈએમઆઈ ભરી રહ્યા છો, હવે આપના ઘરમાં કોઈ રિનોવેશન કરાવવું છે કે પછી ઉપરનો કોઈ માળ બાંધવો છે કે પછી કોઈ બીજો ખર્ચો કરવો છે, તેના માટે જો આપ પૈસાની વ્યવસ્થા કરવા માટે personal loan લેવાનું વિચારી રહ્યા છો તો personal loan લેવા કરતા ચાલી રહેલી હોમ લોન પર ટોપઅપ લોન લેવું ફાયદાકારક રહેશે. સાથે આપને એ પણ જણાવી દઈએ કે ટોપઅપ લોનના વ્યાજ દર personal loan કરતા ઘણા ઓછા હોય છે. હોમ લોન કરતા વધારે હોય છે, પરંતુ personal loan કરતા ઘણા ઓછા હોય છે. સાથે જ તેના ઉપયોગને લઈને કોઈ જ પ્રતિબંધ નથી હોતો. તમે કોઈ પણ કામ માટે તેનો ઉપયોગ કરી શકો છો. તમે ઘરના ફર્નિચર માટે ઉપયોગ કરી શકો છો, રિનોવેશન માટે ઉપયોગ કરી શકો છો, બાંધકામ માટે, એજ્યુકેશન માટે કે ઘરમાં કોઈના લગ્ન છે તો પણ આપ ટોપઅપ લોનનો ઉપયોગ કરી શકો છો. એટલે જોવા જઈએ તો આપ જો હોમ લોન ચાલી રહી છે અને personal loan લેવાનું વિચારી રહ્યા છો તો રોકાઈ જજો. ટોપઅપ લોન લેવી આપના માટે ફાયદાકારક છે. કેવી રીતે ટોપઅપ લોન શું છે, તે લેવા માટે શું કરવું જોઈએ અને કેવી રીતે તે ફાયદાકારક છે, તેના પર મની નાઇન દ્વારા એક સ્પેશિયલ રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે. એક નજર કરી લઈએ આ રિપોર્ટ પર.
નવીને થોડા વર્ષો પહેલા હોમ લોન લઈને ઘર બનાવ્યું હતું. હવે તે તેની ઉપર બીજો માળ બનાવવાનું વિચારી રહ્યું છે. જેમ જેમ બાળકો મોટા થઈ રહ્યા છે, તેમના અભ્યાસમાં ખલેલ પડી રહી છે અને આ માટે તેમને દસ લાખ રૂપિયાની જરૂર છે. તેઓ personal loan લેવા માંગતા હતા, પરંતુ તેમના એક મિત્રએ તેમને તેમની હાલની હોમ લોન પર ટોપઅપ લોન લેવાની સલાહ આપી. હવે તેઓ મૂંઝવણમાં છે કે કઈ લોન લેવી ફાયદાકારક રહેશે. ચાલો આપણે તેની મૂંઝવણ દૂર કરીએ અને તે પહેલાં આપણે ટોપઅપ હોમ લોન શું છે તે વિશે જાણી લઈએ. જો તમે હોમ લોન લીધી હોય તો તમે તે લોન પર ટોપઅપ લઈ શકો છો. જેમ તમે તમારા મોબાઈલ ફોનમાં ટોપઅપ રિચાર્જ કરો છો અને બેલેન્સ તમારા ફોનમાં આવે છે, તેવી જ રીતે તમે હોમ લોનને ટોપઅપ કરી શકો છો. આ લોન તે વ્યક્તિને તેની હાલની હોમ લોન પર મળે છે. પ્રોપર્ટીની વધતી market વેલ્યુ, હાલની હોમ લોનની રીપેમેન્ટનો ટ્રેક રેકોર્ડ અને લોન ચૂકવવાની ક્ષમતા એટલે કે રીપેમેન્ટ કેપેસિટીને ધ્યાનમાં રાખીને bank લોન આપે છે. ઘરમાં રિપેરિંગ, રિનોવેશન, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ માટે તમારી હોમ લોનને ટોપઅપ કરાવી શકો છો. ટોપઅપ હોમ લોનનો સૌથી મહત્વપૂર્ણ ફાયદામાંથી એક ફાયદો એ છે કે લોનની રકમનો ઉપયોગ કરવાની સ્વતંત્રતા મળે છે.
લોન લેનાર વ્યક્તિ ઘરનું બાંધકામ કરાવવા ઉપરાંત શિક્ષણ, લગ્ન, મેડિકલ બિલ અને અંગત ખર્ચ જેવા અન્ય ઘણા હેતુઓ માટે પણ ઉપયોગમાં લઈ શકે છે. આ કિસ્સામાં તે personal loan જેવી જ છે. હોમ લોનની જેમ ટોપઅપ લોનનો ટેન્યોર લાંબો હોય છે. તેનો કાર્યકાળ તમારી હાલની હોમ લોનના બાકીના સમયગાળા સુધી હોઈ શકે છે અથવા તે ત્રીસ વર્ષ સુધીનો પણ હોઈ શકે છે. સ્ટેટ bank ની ટોપઅપ હોમ લોનની મુદત ત્રીસ વર્ષ સુધીની છે, જ્યારે આઈસીઆઈસીઆઈ bank વીસ વર્ષ સુધીની ટોપઅપ લોન આપે છે. ટોપઅપ હોમ લોનનો વ્યાજ દર હોમ લોન કરતાં થોડો વધારે છે, જ્યારે તે personal loan અથવા credit card કરતાં ઘણો ઓછો છે. તેનું કારણ એ છે કે top up home loan secured loan છે. આ લોન તમારી પ્રોપર્ટીની અવેજમાં આપવામાં આવે છે. એસબીઆઈની વેબસાઇટ અનુસાર bank ની સામાન્ય હોમ લોનનો પ્રારંભિક વ્યાજ દર નવ પોઈન્ટ પંદર ટકા છે, જ્યારે ટોપઅપ હોમ લોનનો વ્યાજ દર નવ પોઈન્ટ પંચાવન ટકાથી શરૂ થાય છે, જ્યારે સ્ટેટ bank ની પર્સનલ લોનનો વ્યાજ દર અગિયાર પોઈન્ટ શૂન્ય પાંચ ટકાથી શરૂ થઈ ચૌદ પોઈન્ટ શૂન્ય પાંચ ટકા સુધી હોય છે. credit card લોનનું વાર્ષિક વ્યાજ ચોવીસ ટકાથી ઉપર જાય છે. આ સંદર્ભમાં top up home loan personal loan કરતાં ઘણી સસ્તી છે. ટોપઅપ હોમ લોનની ચુકવણી પર ઇન્કમ ટેક્સ છૂટ પણ મળે છે. જો તમે લોનની રકમનો ઉપયોગ ઘરના સમારકામ અથવા રિનોવેશન માટે કરો છો, તો તમે ઇન્કમ ટેક્સ એક્ટની કલમ ચોવીસ હેઠળ ટેક્સ ડિડક્શનનું ક્લેમ કરી શકો છો. કલમ ચોવીસ હેઠળ હોમ લોનના વ્યાજ પર બે લાખ રૂપિયા સુધીનું ડિડક્શન લઈ શકાય છે. પર્સનલ લોનમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ બેનિફિટ નથી મળતો. ટોપઅપ હોમ લોન મેળવવામાં પ્રોપર્ટીની market વેલ્યુ મહત્વની ભૂમિકા ભજવે છે. જો હોમ લોન લેવાની તારીખ અને ટોપઅપ હોમ લોન લેવાની તારીખ વચ્ચે પ્રોપર્ટીની કિંમતમાં નોંધપાત્ર વધારો નથી થયો અથવા મૂલ્ય bank ના ધોરણોને પૂર્ણ નથી કરતું, તો શક્ય છે કે તમને જેટલી લોન જોઈએ છે તેટલી ના મળે. નવીન અથવા તેના જેવા લોકો માટે કે જેઓ ઘરમાં કોઈ પણ પ્રકારનું કામ કરાવવા માંગે છે, તેમના માટે પર્સનલ લોનના બદલે ટોપઅપ હોમ લોન વધુ સારી છે. અહીં વ્યાજ ઓછું છે, ટેન્યોર લાંબો છે અને ટેક્સ બેનિફિટ્સ પણ છે. જોકે એક વાત ધ્યાનમાં રાખો કે તમારી પ્રોપર્ટી સામે ટોપઅપ લોન આપવામાં આવી રહી છે. લોનની ચૂકવણીમાં ડિફોલ્ટ થવા પર પ્રોપર્ટી જપ્ત થઈ શકે છે. આવી સ્થિતિમાં ટોપઅપ લેતા પહેલા એ ખાતરી કરી લો કે તમે બંને ઈએમઆઈ સરળતાથી ચૂકવી શકો છો.
તો મિત્રો, આપ સમજી ગયા હશો કે આખરે જો આપની પાસે હોમ લોન છે અને જો તમે કોઈ વધારાના ખર્ચા માટે, રિનોવેશન માટે personal loan લેવાનું વિચારી રહ્યા છો, તો રોકાઈ જજો અને હોમ લોન પર ટોપઅપ લોન લઈ શકો છો. કેવી રીતે, કેટલી ફાયદાકારક છે તે આપ આ સ્પેશિયલ રિપોર્ટ મારફતે જાણી ગયા હશો. તો આવી જ રીતે ડેલી અપડેટ અને સ્પેશિયલ રિપોર્ટ માટે આપ મની નાઇન સાથે જોડાતા રહો. અત્યારે આપશો રજા. નમસ્કાર.